તો ચલો દોસ્તો, આજે આપણે એક જોરદાર ટ્રીક લઈને આવ્યા હા. આ તમને દેખાય એક કડું હે, બરોબર? અને આ લબ્બડ હા. હવે તમારે શું કરવાનું ખબર હે? આ ટેબલ હે, બરોબર? આ ટેબલમાં લબ્બડ પહેરાયેલું, બરોબર? લબ્બડને બહાર કાઢ્યા વગર તમારે આ રહ્યું કડું બહાર કાઢવાનું.
લબ્બડ બહાર કાઢ્યા વગર કરું બહાર નેહરી જાય એમ?
હા, લબ્બડ ધારો કે જો હું તમને સમજાય દઉં, એ લબ્બડ આવરી બહાર નહીં.
આવી રીતના નહીં કાઢવાનું એમ?
હા, એવી રીત નહીં. આ મેં પહેરાવી ને એક વખત, ના, એ એક વખત આમ પહેરાવી દીધું એટલે હવે તમારે જે જમ કરવું એમ કરવાનું.
બહાર નહીં કાઢવાની, આયા બહાર એમ નહીં.
કડાર ઓને તમે અડી શકો, પણ ઓને ઓમ ઓમ ઉપાડીને આ કડું બહાર નહીં કાઢવાનું. એમને એમ જે પણ કાઢી દે બહાર એને 100 રૂપિયા ઇનામ.
આપણે લબ્બડ કાપી કો ખરી?
ના, કાપવાનું નહીં. એમ તો બધા કાપી દે, કાપીને તો હું કાઢી દઉં.
લબ્બડ ને બહાર કાઢ્યા વગર કડું બહાર કાઢવાનું ને કાઢી દે તો
કાઢ્યા વગર કડું કાઢવાનું. કડું કાઢવાનું. 100 રૂપિયા ઇનામ.
તો 100 રૂપિયા ઇનામ
100 રૂપિયા એને મને અમારા કોઈ ના નેહરે
તો હું કરી દે.
તો બરાબર.
કોણ કરી દે?
હું કરી દઉં ઉભારો.
ખબર પડી ગઈ ને?
હોવે હોવે.
આ લબડ પાયાની બહાર ના આવવું પડે, બહાર કાઢવાનું નહીં. એ ચલો હું આ રાખી દઉં અંગૂઠો, બરોબર?
બરોબર.
એ ઓમ.
કડું બહાર કાઢવાનું. કડું બહાર
હા,
પણ જોરદાર ટ્રીક લઈને આવ્યો, બહુ હાડે.
કાઢવાનું છે ગમે તે.
હાર તો કોઈ નહીં, મગજ ધોળા થઈ જાય બધું.
તો ઓમમાં તો કોઈ ખબર જ પડતી નહીં કઈ રીતનું કાઢવું જ.
તમે મથો પેલા થોડું આમ.
તો એ તો ચેલેન્જ લઈને એમને નહીં આવ્યા હોય નહીં તો.
હા, 100 રૂપિયા ના હાલ, એમને એમ થોડા કોઈ મફત આવે તો હાલ દઉં.
તો આમ તો પાછી ઓટી જ વળે કે
ઓમ ઉપર ફેરાવવું હોય તો ફેરાઈ ગયા, પણ તમે
એ તો ઓટી વળે જ પહેરાય તો મેં તો કીધું પહેરાઈ શકો.
તમે હાથ રાખો.
હાથ ઉપર રાખશો તો
હાલો લો પહેરાવ,
હા, એ આ પહેરાયું બરોબર.
ચીજ ના રાખે ભાઈ.
હાલો પહેરાવ, બરોબર?
હા
બસ લો,
હા, હવે એવું કરું કહો, હવે
હા,
દે મેં લઈ દે.
પહેરાય તો દીધું મેં.
હવે ખેંચો, આ ખેંચો, આ તો
હા, પહેરાવ. આ બાજુ પહેરાવું હો,
હલો કે
ઓછી આવી ગઈ.
લો પહેરાવી.
આ તો વટી હોમી આવી ગઈ. ના ના, નહીં થાય આપણાથી તો, નહીં થાય.
હે હું ના થાય હોય
નહીં થાય?
ના,
ચલો ભાઈએ, એક જ
લાવ, હું ટ્રાય મારું ભાઈ.
હવા નીકળ ગઈ.
ફેરે હાર મોન લીધી આપણે હતું ને એમ એમ કરી દઈએ, બરોબર?
હાર ના મોની લેવાની હોય.
બહાર ના મળવાનું.
હાર મોન.
હું પેલી સાઈડ જતો રહું, આ સાઈડ થોડું રોંગ પડે મારે.
હા,
હા, જતા આવતા રહો. એક જ મિનિટ. ચલો.
ચલો ભાઈ, આ કડું બરાબર.
હા, બરોબર.
હવે ઓને બહાર લાવવાનું હોય ને,
હોવે,
ઓય
ઓને ગમે તે કોઈક ટ્રીક હશે,
ટ્રીક તો હજ ને, ટ્રીક ટ્રીકથી જ થાય, એમને એમ તો ના થાય.
ઠીક છે, પણ આવડવી પડે કે ઠીક. હા
તમારથી ના થાય તો હું કરી દઈશ.
હા, લો આ બે વટી વાળી.
ચલો ભાઈ, જોઈએ પછી.
હવે
બરોબર.
બહાર કાઢવાનું.
બહાર કાઢવાનું હોય તો ત્યાં કોશિશ કરું હું.
હા, બાર
આ તો હમું ફિટ થયું જબર.
આમ તો ના નીકળે, અહીં નીકળી.
એ તો લબ્બડ.
હા,
હા, લબર નહીં, હું ફેરથી ખાલી કરું પેલો આમ, કોઈ હોતો નહીં ને કોઈ.
ના ના, કશો નહીં. જોઈએ ભાઈ, કાઢીએ કે નહીં કાઢીએ કે.
દિમાગ તો બહુ લગાવે રા પણ.
દિમાગ તો દોડાવવું જ પડે ભાઈ, એમને એમ તો કોઈ ના થાય.
એ લાગતું નહીં ને રે.
નહીં
આ મુમકિન જ નહીં કે આ કડું આ ખોલે, આમ ખોલ્યા વગર આ કડું બહાર નેહરે.
જો
આપણે કાઢી દેવું.
આ તો ઉભા હતો, તમે ગાડી એકતા તો અમે ગાડી કર.
કાઢો, કની ના પાડે.
ત્યાં ફેવરે આટલું થાય કોઈ.
એમ ફેવરે આટે ના નીકળે ભાઈ.
હા,
આ ઓટી નેહરી જાય તો છેક નેહરી જાય ને.
ના નીકળે કેમ યાર, ઓટી નીકળી જાય તો.
મોટી તમે આલી એને કઈ રીતે નીકળે?
લો.
હાલો,
ચલો ભાઈ, આ તો ચીટિંગ કરી એમ નહીં.
ના ચાલે.
ના ચા
ના.
ચલો ભાઈ, હવે કોણ કરે?
આ કાકા કરે હોય.
વધાલાલ.
વધાલાલ. ચલો ભાઈ, આ વધાલાલ આવી ગયા, હવે જોઈએ.
વાહ વાહ વાહ
ખબર તો પડી ગઈ ને આપણે શું કરવાનું?
હો, ખબર પડી ગઈ.
બરોબર, ખબર પડે.
આ લબડ બહાર કાઢ્યા વગર કડું કાઢવાનું છે.
હા હા, એ તો અમને ખબર. હા, જોઈએ હવે કાઢી એક નહીં કાઢી શકતા.
વાહ વાહ,
વાહ વાહ.
વાહ વાહ, મોય તો આપણે મોય નહીં કાઢવાનું, બહાર કાઢવાનું.
તો
ઉપરથી પેલું નેહરી ના જવું પડે
પટ્ટી
ના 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 ના
લબડ.
લબડ બહાર ના નીકળવું પડો.
હા, નીકળવું ના પડે. હા, લબડ બહાર ના
હા.
હા, આ લબડ ના નેહરવું પડે, બીજું કોઈ નહીં.
નીકળે.
કોશિશ કરો. હે
કોશિશ કરો.
હા, જબર કોશિશ કર્યો, પણ લબડ થી તમે તો લબડ ઉપાડ્યું કે ઓમ
ચા ઉપાડ્યું.
તાન.
લબડ
લબડ તો ઉપાડી જ કે.
લબડ ઊંચું નહીં કરવાનું,
હા,
એ તો હું છે, એ તો
હા
તો
લબડ ઉપાડે તો હું એ કાઢ લે. ચલો, એમ ઓમ. હા, બરોબર.
હા હા ભાઈ,
લબડ ઉપાડવાનું નહીં.
એ આ લબડ ને તમારે અડવાનું નહીં.
હા, તમે ઓયથી કાઢ્યું આમ કરે.
લબડ ના અડવાનું નહીં.
હા, તમારો મોટી મારવી તો મારી શકો, ઓય ઓમ કરી શકો, ઓમ કરી શકો.
લબડ નહીં અડવાનું. બરાબર.
ક્યારે મતલબ આ લબડ
હા, એ સમજી ગયો હું.
પછી એ ધારો કે ચલો, એ ધારો કે મેં ઓમ ઉપાડીને ઓમ ના કરી શકો, ઉપાડીને ઓમ ફેરથી ફેરાઈ ના ઓમ નહીં કરવાનું.
હા,
ખબર પડી ગઈ?
બરાબર બરાબર. હા, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
હા,
ટ્રાય હારો મારે તો, પણ
ટ્રાય મારે તો પછી તો ચીટિંગ કહેવાય ને એક જાતની.
ટાઈમ મારે તો પણ હવે એ એક જાતની ના ના, એ તો વાંધો નહીં.
ચીટિંગ ના થવી પડે.
આઈડિયા તો આમ જ છે, પણ મારું હારું
આઈડિયા જબર લગાય તો મારો.
હા, એ તો મગજ તો થોડું ઘણું દોડાવવું પડે ને ભાઈ.
ઉપરનું ના જોઈએ એમ.
ના,
ના
હા,
આ નીકળી જાય બહાર.
લબ્બડ બહાર ના આવવું પડે.
આમ કરી આમ કરી ચાલે, લબડ બહાર નહીં કાઢવાનું.
કેમ? પછી તો તમે આ લબડ
ના,
તો થઈ તો ગયું જ કે.
ખેંચો ને એ તો થઈ
હા,
એટલે આમ ખેંચ્યું
જાય.
જગ્યા જગ્યા થઈ જાય ને.
નહીં જોઈએ.
હા
લબડ ખેંચો તો એ તો હું આમ હું કરું તો આ તો નીકળી જાય.
હા, તો કોઈ મતલબ જ નહીં.
લો, કેમ કે લબડ તો ખેંચાવાનું જ છે.
ઓ બરાબર, ઓ બરાબર. હવે ખાલી 5 મિનિટનો ટ્રાય કરીએ, બરાબર?
એ કેમ નહીં કરવાનું?
હા, ચલો ભાઈ, છેલ્લો જ.
ઉપર ઉપર
હા, કશો વાંધો નહીં. લાવો લાવો, હતું ને એમને એમ કરી દઈએ. એ ચલો, કરો હવે. થોડા સાઈડમાં રહો, આપણા જોવા
કરો એટલે
ભૂલ નહીં ના.
દો પબ્લિકને.
દેખાય ને.
કાકા આઈડિયા જબર લગાવે હો.
એટલે આઈડિયા તો પણ મારું હારું મૂકો, હમણાં હું કાઢી નાખીશ એવો આઈડિયા હતો, પણ મારું હારું
કાકાએ તો ઘણા. હા, ખોટું પડ્યું.
તમે એમને આમાં તમે ચીટિંગ ગણી એટલે પછી
ના.
નહીં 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 નહીં.
ચીટિંગ થી તો ના મેળ પડે ભાઈ, તમારા મગજ ધોળાવો તો જ થાય.
આ લબડ ઉપાડ્યા વગર ને આમ કર્યા વગર નેહરી જા.
મોટી તમારે જેમ આલવી એમ આલી શકો. લગડ ઓમ ઓમ ખેંચીને તો આમ તો ના થાય.
હા,
આ લબડની પાછળથી ના થાય એમ ને?
એમ તો ખેંચો તો મારી જગ્યા થવાની જ છે ને.
એ વાત સાચી.
આ ઈ સાચું.
એમ તો હું એનો છોકરો કરી દે.
તો આમાં લબડની કલા હે કોક.
લબ્બર ને લબ્બર ને કલા છે.
હા, જે થાય એક જાતની ટ્રીક હ.
ના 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 થાય,
ના નીકળે.
ના ના
ના થાય.
નહીં થાય.
ના.
ચલો ભાઈ, કાકાથી થતું નહીં હવે.
હવે તા
ચલો
આપણે તો થાય જ.
અલે પણ ખાલી અમને
બીજા કાકા આવી જાય, બીજા કાકા.
કાકા આયા.
હવે
કાકા, કાકા
કાકા
એમ નહીં, ખાલી
ટ્રાય મારો તમે પેલથી હાર.
હવે ટ્રાય હવે એની માર્યો ને અમે તો.
એમ નહીં, આમાં લેવાના વિડીયામ
કાકા જોઈને જ હાર મોની લીધી. કાકા
કાકા જોઈને પેલથી હાર મોન લીધી.
આપણને.
કાકા ભાઈ મથે આટલું તો મારાથી આનું થાય એવું.
જોઈને જ હાર મોની લીધી.
નહીં આપણે.
હા, કાકાનું હું અમારું
આપણે હાર મોન લીધી.
અલે અલે
તમે હાર
દિવસ
એવું
મોની લીધી,
આપણે હાર મોન લીધી.
ના ચાલે, પણ આમાં આવવું પડે.
પણ તમે તો થોડા હતું.
થોડા થોડા મગજ શક્તિ વાળા.
ના ના,
કાકા તો બરોબર કે ઉંમર થઈ ગઈ તો એટલું બધું મગજ હવે દોડા ના,
એટલે પણ આમાં આવવું
ના
પણ તમારે તો
પડે.
ભાઈ, ચલો ભાઈ, બધા હાર મોની લીધી કારણ કે બધાને જોયું બરાબર.
ચાર પાંચ બધાને હાર મોની લીધી.
તો હવે તમે કરીને બતાવો કે ચી રીતનું
બરાબર, રેડી રેડી.
હા, તમે કરીને બતાવો.
થાય હે.
એવું બધા હાર મોની લીધી.
આ લબ્બડ ઉપડવું ના પડે અમારે.
હા,
લબડ નહીં ઉપાડો.
હા, કોક તો આવો ગાડી આલો.
કાકા, તમારે ટ્રાય મારો.
ટ્રાય મારેલો જ છે કે ભય મારે એટલે આપણે જોઈ લીધું.
બધા
નહીં થાય એમ ને?
નહીં.
તો ચલો ભાઈ, જોઈ લેજો, આપણે કરી દઈએ. એ જોઈ લો, આ તો જેમ જેમ છે બરોબર કમ્પ્લીટ. ભાઈ બતાવજો.
આપણે અહીં રાખી દેવાનું,
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, એમણે બે બાજુ તાચી દો.
હા, વાંધો નહીં, ઓગળી તમારો એ.
બે બાજુ રાખી દો.
ચલો,
આપણે લબ્બડ ઉપડવું ના પડે, બીજું કોઈ નહીં. હવે એક ઓટી આલી લો.
એ ઓટી વાલી બરોબર.
આ તો મેં ઓટી આલી હતી.
હા,
હા તે
એ બરાબર, એ તો બરશે. આ બધા હવે તો કાઢવાની પ્રેક્ટિસ છે.
બરાબર બરાબર, હળવો કરે છે.
એવું લગાવો કો ટ્રીક લગાવો કો.
આ ત્રીજી ઓટી આલી.
હા, અરે આ તો ઓટી આલી ભાઈ,
જોજો,
હા
શું કર્યું?
લબડ હજુ બહાર કાઢ્યું નહીં મેં.
હા હા
હા
ઓટી તો આલી ને.
હા,
હા, લબ્બડ,
હવે
લબ્બર નહીં છે ને, આપણે લબ્બર ને નહીં કાઢ્યું હતું.
હા.
આ લબ્બડ નહીં કાઢ્યું. હા,
વાહ,
આઈ ગયું ને, આઈ ગયા, બહાર નીકળ્યું લબડ, બહાર નીકળ્યું એમને મને કડું મારા હાથની બહાર નીકળી ગયું ને કડું.
તમે એકવાર ફેરથી કરી વળો. હા, તમે એકવાર ફેરથી કરી બતાવો.
ચલો ફેરથી બતાવો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું, બરોબર?
ફેરથી બરાબર.
હા, ફેરથી કરી બતાવો.
ચલો પહેરાઈ દીધું, બરોબર?
આ લબ્બડ ફેરાય બરાબર. આ થઈ ચીજ નહીં જોવાનું હોય.
હું તમને સમજાવું. જો સ્ટેપ 1, એ પેલા આરી પટ્ટી ઓમ કરવાની, આરું લબડ ઓમ કરવાનું, અને આ બીજા સ્ટેપમાં તમારે ઓમ કરીને ઓમ એ ઓટી લેવાની.
હા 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 હા
રેડી?
રેડી.
ત્રીજા નંબરમાં તમારે આરી જે દેખાય ને ચોકડી, આ ચોકડી આરી આરી આ લબડને તમારે ઓમ કરીને ઓમ પકડવાનું અને અહીંયાથી એ ઓમ ઓટી હાલવાની.
હા,
મોટી હાલી. ઓટી.
ઓટી હાલી.
આ ઉપર આવવાનું. હા,
રેડી?
રેડી.
પછી આ ઓગળી તમારે જે છે ને એ લઈ લેવાની અને લબડ એ આ કડું ખેંચવાનું.
આ ઉભા રહો, આ ઉભા રહો. વાહ.
અરે વાહ ભાઈ, રેડી રેડી.
કમ્પ્લીટ. આવું ઈજી હતું, પણ આ તો મગજ હોય, મગજ દોડાવો તો જ થાય.
મગજ મગજ જોરાવું.
અરે
તો ભાઈ, આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.